टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કુણાલ સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. ટ્રેન્ટ સ્ટોક આપણે જોઈએ, છેલ્લા 9થી 10 ટ્રેડિંગ સેશન આપણે જોઈશું, સતત લાલ કેન્ડલ આપણને બનતી જોવા મળી હતી. હવે આજે ફાઇનલી 1.25 ટકાની ખરીદારી જોવા મળી છે. અગાઉ પણ સ્ટોકે જ્યારે જોઈએ તો આપણને બાઉન્સ બેક 4900 આજુબાજુ હતો કે ત્યાંથી આપણને બાઉન્સ બેક જોવા મળે છે. આજે પણ એ જ લેવલ છે કે જ્યાંથી આપણને બાઉન્સ બેક જોવા મળી રહ્યો છે. હવે આટલા ઓવરસોલ્ડ બાદ શું સર, અહીંયાથી ખરીદી માટે નવો વિચાર કરવો જોઈએ સર?
વેલ, થોડુંક વેઇટિંગ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. ખરીદારી અત્યારે કરવાની સલાહ નથી. નો ડાઉટ આજના દિવસમાં એક નો પોઝિટિવ મોમેન્ટમ જોવા મળે છે. કાઉન્ટર 1.5 ટકાના ગેઇનિંગ મોમેન્ટમ સાથે અત્યારે ટ્રેડ કરી રહ્યો છે, બટ થોડુંક વેઇટ વોચ કરીને ચાલવાની સલાહ રહેશે. અવરલી ચાર્ટ પર અત્યારે આ લેવલ પર 49555ની અરાઉન્ડ કાઉન્ટર ટ્રેડ કરે છે. હું કહીશ કે 10 વાગ્યા સુધી જો આ લેવલ પર કાઉન્ટર સસ્ટેન થાય છે, એટલે કે ઉપરના મથાળે 4950 ઉપર જો કાઉન્ટર સસ્ટેન થાય છે, તો પછી આપણે ખરીદારી કરીને ચાલી શકીએ 4870ના એસએલની સાથે. ટાર્ગેટની વાત કરીએ તો પછી મને એવું લાગે છે કે 5070 અને 5070 જો બ્રેક કરે તો 5200 સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આ કાઉન્ટર બતાવી શકે છે. તો ટાઈમિંગ માટે થોડું વેટ એન્ડ વોચ કરો. 10 વાગ્યા પછી જો આ જ કાઉન્ટર પર આપણને ટ્રેડ કરતો જોવા મળે તો પછી આપણે ત્યાં ખરીદારી કરીને ચાલીશું 4870ના એસએલની સાથે.
ઓકે, સો વ્યૂ ટ્રેન્ટ પર આ પ્રમાણે અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યું છે, નજર રાખવાની રહેશે.